તો બાજરી અત્યારે એકદમ ઢળી ગઈ છે અત્યારે જોવો ને મિત્રો. તો જો આવી જ રીતે મિત્રો ખેડૂતોને નુકસાન થતું રહ્યું ને તો મારા ખ્યાલથી ખેડૂતો પાસે કાંઈ એટલે કાંઈ નહીં વધે. તો હલો મિત્રો, નમસ્કાર, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. બધા મિત્રોનું હાર્દિક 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 સ્વાગત છે આપણે એક નવા બ્લોગમાં. તો મિત્રો આપણે આજે વાડી આવી ગયા છે અને વાડીએ મિત્રો જે બાજરીની પરિસ્થિતિ જોઈને ખરેખર ખૂબ જ આપણે દયા આવી જાય, કારણ કે જે કમોસમી વરસાદ પડ્યો જેના લીધે બાજરીમાં ઘણું બધું નુકસાન છે. જોકે આપણે એકને નહીં પરંતુ ઘણા બધા ખેડૂતોને જેણે બાજરીનું વાવેતર કર્યું હતું તેને પણ નુકસાન છે અને જે બાગાયતી પાકોની ખેતી કરતા હોય એમને પણ પુષ્કળ પ્રમાણમાં નુકસાન છે, કારણ કે અત્યારે આ વરસાદની કોઈ પણ જરૂરિયાત નથી અને ભર ઉનાળે કાળા તડકાનો આવો વરસાદ પડે જેના લીધે માવઠું થયું અને માવઠાને લીધે ખેડૂતોને ઘણી બધી નુકસાનીનો સામનો કરવો પડ્યો છે. તો ચાલો હું તમને અત્યારે પહેલાં આપણી સૌપ્રથમ બાજરી બતાવી દઉં, ત્યાર પછી હું તમને આપણું ખેતરમાં જે હાંઠિયું ને બધું ભેગું કરીને અત્યારે વ્યવસ્થિત કરી નાખ્યું છે એ પણ તમને બતાવું. તો સૌથી પહેલાં આપણે બાજરી બતાવી દઉં. તો અત્યારે મિત્રો આપણે અહીંથી જઈએ છીએ અને બાજરી છે એ બતાવું તમને અત્યારે. તો તમે જોવો ને તો આવી ડૂંડે આવી ગયેલી બાજરી હતી આપણી. આના અગાઉ જ આપણે એક vlog બનાવ્યો હતો કે જેમાં આપણે કીધું હતું કે ભાઈ આપણી બાજરી છે એ ડૂંડે આવી ગઈ છે, પરંતુ આ જે દાણા હાથમાં આવ્યા હતા ને એ પણ આપણા હાથમાં ન રહે એવી પરિસ્થિતિ અત્યારે ઊભી થઈ ગઈ છે, કારણ કે હજુ પણ વરસાદની આગાહી છે. તો અત્યારે તમે બાજરીની હાલત જોઈને તમે મને કહેજો કે કઈ રીતની પરિસ્થિતિ છે. તો અત્યારે તમે જોવો ને તો મિત્રો આવી રીતે આખા ખેતરમાં બાજરી છે તે ઢળી ગઈ છે. હવે આવી પરિસ્થિતિ આપણે એકને નહીં તમામ ખેડૂતોને અત્યારે આવી ઊભી થઈ ગઈ છે. અત્યારે બાજરીના ખેતરની અંદર આપણે આમ જઈ તો ન શકીએ, પરંતુ અહીંથી તમને હું બતાવું કે આવી રીતે બાજરી છે તે આખે ખેતરમાં ઢળી ગઈ અને બાજરી એક નંબર બાજરી હતી આપણી ડુંડે, તમે જુઓ તો કાંઈ ઘટે નહીં એવી, પરંતુ અત્યારે બાજરીની હાલત અત્યારે આવી થઈ ગઈ છે. ખરેખર અત્યારનો સમય એ મુશ્કેલી ભર્યો સમય ગણાય છે અત્યારે મિત્રો તમે જુઓ ને તો. તો ખેડૂત માટે આ એક કુદરતની કાળમી થપાટ જ કહેવાય, કારણ કે ખેડૂત પોતાના ખેતરમાં રાત દી મહેનત કરે, તનતોડ મહેનત કરી અને રાત દીના ઉજાગરા કરી, મોંઘા ભાવના બિયારણો, દવાઓ છાંટી, ખાતર આ તે બધું કરી અને પોતાના પાકને છે તે ખેડૂત છે તે જીવની જેમ જતન કરીને ઉછેરતો હોય છે. પરંતુ જ્યારે કુદરતની આવી થપાટ પડે ત્યારે ખેડૂત લાચાર અને કંગાળ થઈ જાય છે. જી હા મિત્રો, આ બાજરી અત્યારે આપણી હારામાં હારી હતી. જોકે આજુબાજુના વિસ્તારમાં અથવા તો આપણા રાજ્યભરમાં જે જે ઠેકાણે વરસાદ પડ્યો છે ત્યાં આવી પરિસ્થિતિ સર્જાણી છે અને ખેડૂતો ખૂબ એટલે ખૂબ અત્યારે દુઃખી છે. ત્યારે જ્યાં સુધી મિત્રો આપણે પહોંચાય ત્યાં સુધી આપણે પહોંચવાની કોશિશ કરીએ અને તમને બતાવું. જો આ બધી બાજરી આપણી એક નંબર બાજરી હતી, ત્યારે દાણો તમે બાજરીનો જુઓ ને તો હાઈ ક્લાસ દાણો ચડી ગઈ છે બાજરી, પરંતુ આ છેડે છેડે ઓછી અંદર દેખાશે આપણે, પરંતુ અંદર જે ઢળી ગઈ છે ને એ પુષ્કળ પ્રમાણમાં અંદર ઢળી ગઈ છે બાજરી આપણી. અને હજુ તો આ વાદળા બંધાતા આવે છે, તમે વાદળા જુઓ ને તો વાદળા બંધાતા આવે છે અને વરસાદની શક્યતાઓ હજુ પણ લાગે છે કે તોતિંગ વરસાદ આવશે. અને જો હવે વરસાદ આવશે તો આમાંથી એક પણ દાણો છે તે ખવાય એવી પરિસ્થિતિ નહીં રહી. જ્યાં મિત્રો આંબા કાકાએ એવી આગાહી કરી દીધી છે, આગામી પંદર તારીખથી લઈ અને વીસ એકવીસ સુધીમાં વરસાદની ગાજવીજ સાથે એવો વરસાદ પડવાનો છે કે ચોમાસું બેસી ગયું એવી પરિસ્થિતિ ઊભી થવાની છે. અત્યારે આ વરસાદની કોઈ જરૂરિયાત નથી, અત્યારે ઉનાળો ચાલુ છે, તો અત્યારે ખેડૂતોના ખેતરમાં ઉનાળુ પાક પણ ઊભો હોય છે, પરંતુ અત્યારે કુદરતની આગળ કોઈનું હાલે એમ છે નહીં, કારણ કે આપણે ગમે એટલું આયોજન કરી લઈએ પણ જે ઈશ્વરે ધાર્યું છે ને એ જ થવાનું છે. પરંતુ કુદરતને કહીએ કે થોડીક ખમૈયા કરે, ખેડૂતો ઉપર દયા કરે, કારણ કે જે આખા જગતનું પેટ ભરે છે ને એ જ અત્યારે દુઃખી છે, કારણ કે પોતાના ખેતરમાં આવો પાક છે તે ઉધેરે અને આવો હાથમાં લેવું જાય એટલે ખેડૂત દુઃખી થવાનો જ છે. તો આવી પરિસ્થિતિ દરેકે દરેક ખેડૂતોને જોવા મળે છે. હવે મેં તમને અંદર બે જગ્યાએ જ બતાવી, જો અંદર જવાય તો બીજી સાઈડ પણ તમને બાજરીની સ્થિતિ છે તે બતાવી દઉં. તો બાજરીની સ્થિતિ જણાવતા પહેલાં તમને હું જણાવી દઉં કે આ આપણે હાંઠિયું છે તે કટર મશીનથી બધી કઢાવી નાખી હતી, પરંતુ જે માવઠું થયું જેના કારણે બધી હાંઠિયું છે તે આવી રીતે ભેગી કરવી પડે એમ છે. ને અત્યારે પપ્પા જુઓ તો મહેનત કરે છે, સાંજનો ટાઈમ થઈ ગયો છે અને ઘરે જવાનો પણ સમય થઈ ગયો છે. કેમ છે પપ્પા, આ વખતે બાજરીમાં તો કાંઈ હક નથી ને?
બાજરી પડી ગઈ ભાઈ.
આખા ખેતરની બાજરી પડી ગઈ છે, જેના કારણે આ નુકસાની વેઠ.
વાવવાનો ટેમ હતો બરોબર, ત્યાં વરસાદ થઈ ગયો.
હા,
હવે ઉગવા મળે અમુક બાજરી બધી ઉગવા મળે ડુંડે, આખી ગઈ ને પાક્યા પછી ડુંડે ઉગવા મળે.
બરાબર છે. એટલે ઇન શોર્ટ કહેવાનો મતલબ એ છે કે બાજરી ફૂલ પાકી ગઈ ત્યાં થોડાક દિવસોમાં જ આપણે કાઢવાની હતી, પરંતુ આ કમોસમી વરસાદ પડી લીધો જેના કારણે થોડોક વિલંબ થઈ ગયો છે. અને હજુ પણ આગામી દિવસોમાં વરસાદ આવે તો આમાંથી મને નથી લાગતું કે એક પણ દાણો ઘરે લઈ જઈ શકે, કારણ કે બાજરી પલળી ગયા પછી ખાવા લાયક હોતી નથી. તો અત્યારે હું તમને જણાવી દઉં મિત્રો કે ઈશાનીબેન પણ મારી સાથે છે. આજે એ પણ વાડીએ આવ્યા છે અને અત્યારે આ બધું હાંઠિયું બધું ભેગું કરી નાખ્યું છે બધું. અને ઈશાનીબેન અત્યારે જુઓ, ઈશાની વાડી આવી?
કેરી ખાવાની છે? હમણાં ખાઈએ હો. હાલો, હમણાં લાડ બધી કેરી ખાઈએ. તો હું તમને એ બાજુના ખેતરમાં પણ લઈ જાઉં. એ પહેલાં તમે આ જોઈ લ્યો, થોડાક મરચાં છે. તો બાજુના ખેતરમાં પણ લઈ જાઉં તમને એમાં. તો આ બાજુનું ખેતર છે મિત્રો, જે આપણે દર વખતે vlogમાં પણ આપણે બતાવતા જ હોઈએ છીએ, પરંતુ આ ખેતરમાં પણ બાજરી ઢળી જ ગઈ છે. પણ આપણે બાજરીનું વાવેતર છે એટલે અંદર જઈ તો ન શકીએ, કારણ કે જગ્યા હોય જ નહીં અંદર જવાની. પણ અત્યારે તમે જુઓ તો બાજરી અહીંયા પણ ઢળી જ ગઈ છે. અને આ આપણા ખેતરની વાત કરીએ તો અહીંયા વચ્ચે વચ્ચે પુષ્કળ પ્રમાણમાં બાજરી છે તે ઢળી ગઈ છે. અને હવે પછીનો વરસાદ થાય એટલે પૂરું સમજવાનું, કાંઈ આમાંથી હાથમાં વધશે નહીં. અત્યારે તમે જુઓ તો વરસાદને કારણે હજી પણ લીલું છે અને ગારો છે કે અંદર પગ મુકાય એવી જગ્યા છે નહીં. જો મિત્રો આવી જ રીતે કુદરતની કાળમી ઠપાટ ખેડૂતો ઉપર પડતી રહી તો મને લાગે છે કે દિવસે દિવસે ખેડૂતો છે તે કંગાળ થતા જાય છે. હવે ઈશ્વરને પ્રાર્થના કરીએ કે હવે વરસાદને એના સમયે જ આયોજન કરો, જેથી કરીને આ જે જગતનો તાત છે એ દુઃખી ન થાય અને બે પાંચ પૈસા એના ઘરમાં પણ વધે. તો મિત્રો હવે બાકી ખેતરમાં કામ તો આ બધું હાંઠીઓના ઢગલા ભેગા કર્યા છે. હવે એ પણ થોડાક દિવસોમાં આને ભેગા કરી લેવા પડશે, કારણ કે વરસાદ ન આવે એ પહેલાં બધું હમું કરી લેવું પડશે, કારણ કે જો વરસાદ આવી જશે તો કંઈ પણ થશે નહીં. તો મિત્રો આજના vlogમાં બસ આપણે એટલું જ જોયું કે બાજરીની પરિસ્થિતિ આપણી એકદમ એટલે એકદમ કફોડી છે. જોકે આપણે એકને નહીં પણ ઘણા બધાને આવી સ્થિતિ ઊભી થઈ છે. પણ પરમ કૃપાળુ પરમાત્માને પ્રાર્થના કરીએ કે હવે વરસાદ ન થાય તો ખેડૂતો છે તે પોતાના ઘરમાં પોતાનો માલ છે તે ઘર ભેગો કરી દે, જેથી કરીને ખેડૂતોને ઓછું નુકસાન વેઠવાનો વારો આવે. તો મિત્રો બસ આટલું જ આ vlogના, ફરીથી મળીશું એક નવા vlog સાથે. ત્યાં સુધી સૌને જય શ્રી કૃષ્ણ, જય માતાજી.